નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રા તાલુકાના લુણીના દરિયામાં નહાવા ગયેલ સોળ વર્ષીય તરુણ ડૂબી જતા કરુણ મૃત્યુ થયું. પ્રાપ્ત વિગતો મુજબ મુન્દ્રા તાલુકાના લુણીના દરિયામાં નહાવા ગયેલો મુન્દ્રાનો સોળ વર્ષીય તરુણ રાજસિંહ ઉર્ફે રાજ બહાદુર સિંહ દરિયાના મોજાથી સમુદ્રમાં ગરક થઈ જતા ડૂબવાથી તેનું કરુણ મોત નીપજ્યું હતું. ત્રણ મિત્રો અહીં દરિયામાં નહાવા પડ્યા હતા, જેમાં બે જણા દરિયામાં છલાંગ લગાવી હતી, જેમાંથી એક તરુણ દરિયાના ઊંડા પાણીમાં ગરકાવ થવા લાગ્યો હતો, જેને બચાવવા સ્થાનિક લુણીના માછીમાર ભાઈઓ તાત્કાલિક આવી પહોંચ્યા હતા અને એકને બચાવી લીધો હતો, જ્યારે બીજા તરુણને બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યાં તેણે તબીબે મૃત જાહેર કર્યો હતો. મુન્દ્રાના બારોઈ રોડ પરના ખેતરપાળ નગરમાં રહેતો સોળ વર્ષીય તરુણ એવો રાજસિંહ ઉર્ફે રાજ બપોરે લુણીના દરિયા કિનારે નાહવા ગયો હતો, જ્યાં સમુદ્રના ઉછળતા મોજામાં તે તણાઈ ગયો હતો અને દરિયામાં ગરક થઈ ગયો હતો. દરિયામાં ગરક થયેલા રાજને બહાર કાઢી મુન્દ્રાની સરકારી હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ કરુણ બનાવના પગલે પરિવારમાં ગમગીની છવાઈ હતી. મુન્દ્રા મરીન પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી આદરી છે. માછીમાર એસોસિએશન પ્રમુખ ઓસમાણભાઈએ જણાવ્યું કે
સાહેબ, ઘટના એ બની, મારું નામ ઉસ્માન ફકીર મોહમ્મદ ગાદ, હું અખિલ kutch વાઘેર માછીમાર સમાજનો પ્રમુખ છું. અને અમને જાણ હતી કે ભાઈ ત્યાં ત્રણ છોકરાઓ બુડે છે, એમાંથી એક કિનારે ઊભો હતો અને બે દરિયામાં હતા. તો અમારા માછીમારોને ખબર પડી, ત્યાં તાત્કાલિક ધોરણે ત્યાં જઈ અને એકનો બચાવ કરી લીધું અને એક માણસ ન બચી શક્યો. એની બે દોઢ બે કલાક સુધી દરિયામાં અમારા માછીમારોએ ત્યાં ગોત્યા તો એની બોડી મળી હતી. તો એ બોડી અને પોલીસને જાણ કર્યા, પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી આવી અને સાહેબ લોકો તમે બોટ સાથે અમારા સાથે બોટમાં જ હતા બધા. પછી બોડીને ત્યાં ગોતી અને અમે કિનારે લઈ આવ્યા, કિનારે લઈ ગાડી બોલાવી અને ત્યાં આપણે સરકારી હોસ્પિટલમાં લઈ આવ્યા. તો એક બિચારો ઓફ થઈ ગયો છે અને બેનો બચાવ થઈ ગયો છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ તેર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.